નમસ્કાર મિત્રો, સુપ્રભાતમ. અમારી Alech Nature TV YouTube channel ઉપર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વનસ્પતિમાં અનેક પ્રકાર છે અને એમાં પણ જે છોડ થાય એ છોડના તો દુનિયાના પ્રકાર છે અને આ અલગ અલગ જે વનસ્પતિઓ છે એમાં છોડવા રૂપે જે વનસ્પતિઓ છે એ એક સરખી હોય અને એને ઓળખવામાં થોડીક મુશ્કેલી પડે. તો આવી ઘણી બધી વનસ્પતિઓ છે કે જેની ઓળખ આપણે ખરેખર મેળવવી જોઈએ. તો આજે આપણે વનવગડામાં આવ્યા અને આવો જ એક અડબાઉ છોડ છે અને એ છોડ છે એના વિશે એવું કહેવાય કે કનોછા કહો કે બકરાટો, કનોછા કહો કે બકરાટો, અડબાઉ છોડ ગણાય, અડબાઉ છોડ ગણાય, પણ ઓળખતા જો આવડે તો અણમોલ એ ગણાય. હા, દરેક વનસ્પતિ અણમોલ જ છે, પણ આપણને ઓળખતા આવડવી જોઈએ. અને આ પૃથ્વી ઉપર જે કોઈ છે એ બધું જ ઉપયોગી છે, માટે આવી વનસ્પતિઓને ઓળખીએ અને એનો ઉપયોગ કરીએ. તો આજે તમે જે સમજ્યા એ કનોછા એટલે કે બકરાટો વિશે આપણે માહિતી મેળવવાની છે. તો જોઈએ બકરાટો વિશે. તો મિત્રો, આ બકરાટો એટલે કે કનોછાનો છોડ છે. કનોછાના છોડવા ચોમાસામાં અને ઉનાળામાં પુષ્કળ પ્રમાણમાં ઉગતા જોવા મળે છે. આમ તો આ છોડ બારેમાસ જોવા મળી જાય તેમ કહીએ તો ચાલે, કેમ કે ચોમાસામાં વરસાદ થતાં તે ઉગી નીકળે છે અને શિયાળામાં ભેજવાળી જમીનમાં તંદુરસ્ત રહે છે, તેમજ ઉનાળામાં પિયતવાળી જમીનમાં ફરી ઉગવા લાગે છે. આ છોડ મોટે ભાગે વનવગડામાં, બગીચામાં, દરેક પ્રકારની જમીનમાં, ખેતરોમાં નિંદામણ તરીકે, ચરિયાણ વિસ્તારમાં, રસ્તાઓને કાંઠે તેમજ ધોરિયા કાંઠે ઉગેલા જોવા મળે છે. વળી તે દરેક વિસ્તારમાં જોવા મળે છે. આ છોડ ઢોર ખૂબ જ ખાય, તેમાંય બકરા બહુ ખાતા હોય. પોરબંદર વિસ્તારમાં તેને બકરાટો કહે છે. આ બકરાટાના બીજનો આકાર માણસના કાનની બૂટને મળતો આવે, માટે હિન્દીમાં તેને કનોછા કહેતા હશે. તો તેનું હિન્દી નામ હજારમણિ તેમાં પુષ્કળ ફળ આવવાના લીધે પડ્યું હશે. કોઈ તેને કનોચા પણ કહે છે. જ્યારે તેનું સંસ્કૃત નામ ભૂમ્યામલકી છે. અંગ્રેજીમાં તે મદ્રાસ લીફ ફ્લાવરના નામે ઓળખાય છે.
તો તેનું શાસ્ત્રીય નામ Phyllanthus maderaspatensis છે. ઘણી જગ્યાએ ગેરસમજ થાય છે, કોઈ આને મોટી ભોયઆમળી કહે છે, પરંતુ ભોયઆમરીનો પરિચય આપણે અગાઉના વિડીયોમાં આપેલો જ છે અને મોટી ભોયઆમરીનો પરિચય આપણે અલગથી આપવાના છીએ. પરંતુ આ બકરાટો એટલે કે કનોછાના છોડ અલગ જ પ્રકારના છે. આ છોડ 4 ઇંચથી લઈ 2-3 ફૂટ ઊંચા થાય છે, પણ મોટે ભાગે આ છોડ ફૂટેક ઊંચો અને થોડા ઘેરાવાવાળો હોય છે. તેના મૂળ ઝીણા અને ઊંડા બેઠેલા તેમજ સૂતળી જેવા જાડા અને રેસાદાર ફાંટાઓવાળા જોવા મળે છે. તેની મુખ્ય દાંડી સૂતળી જેવી જાડી અને તેમાં પાતળી ઘણી શાખાઓ ચારે તરફ નીકળી છોડને ઘેરાવદાર બનાવે છે. મુખ્ય દાંડી અને શાખાઓ લીસી, ચળકતી, ઊભી આંસોવાળી અને મોટે ભાગે સીધી તેમજ ઊંચે ચડતી હોય છે. ઘણીવાર તો શાખાઓ જમીન ઉપર છાત્રાની જેમ ફેલાયેલી પણ જોવા મળે છે. તેના પાન એકાકી અને સાદા તેમજ મેથીના પાન જેવા હોય છે. પાન આંતરે આવેલા, દાંડી અને શાખાઓના નીચેના ભાગે છેટા છેટા તો ઉપરના ભાગે પાંચ પાંચે હોય છે. પાન અડધોથી એકાદ ઇંચ લાંબા, ફીકા લીલા રંગના તેમજ તેની કિનારી રાતા રંગની હોય છે. પાન મથાળે ગોળાઈ લેતા સાંકડા થતા સહેજ પહોળા અને ટોચના ભાગે સાંકડા થતા સૂક્ષ્મ અણીવાળા કે ખાંચવાળા જોવા મળે છે. પાનને ચોરવાથી તે ચીકણા લાગે છે તેમજ તેનો સ્વાદ ચીકણો, તુરો અને પાછળથી કડવાશ પડતો લાગે છે. ફૂલ સૂક્ષ્મ, પીળાશ કે રતાશ પડતા લીલા રંગના અને તેમાં ફળ ગોળાઈ લેતા આમળા જેવા આકારના પણ ખૂબ નાના અને પાનની પછવાડે વળેલા, પ્રથમ પીળાશ પડતા લીલા રંગના અને સુકાતા ભૂરા રંગના થઈ જાય છે. ફળ આમળા કે એરંડાના ફળની જેમ 3 ખાંચવાળા હોય છે. ફળમાં 3 પોલ અને દરેક પોલમાં બબ્બે બીજ હોય છે. ફળનો સ્વાદ કડવાશ પડતો તુરો હોય છે. તેમાં સૂક્ષ્મ ફીકા કે રતાશ લેતા ભૂરા રંગના ચળકતા બીજ હોય છે. યુફોર્બિએસી વર્ગની આ વનસ્પતિ ખેતરમાં નિંદામણ તરીકે તેમજ વનવગડામાં પોતાની મેળે ઉગતી અડબાવ પણ ઉપયોગી વનસ્પતિ છે.
કનોછાના ઔષધિ ગુણની જો વાત કરીએ તો તે સ્વાદે ચીકણી, તુરી, સહેજ કડવી, ઉષ્ણ, ગ્રાહી, ઉપલેપક, પૌષ્ટિક, શોથઘ્ન, હૃદયઘ્ન, પાચક, રુચિકર તેમજ પિત્તશામક ગણાય છે. તે સોજા, માથાનો દુખાવો, પિત્તવિકાર, પ્રમેહ, પેશાબના દર્દો, પેટના રોગો અને હરસમાં ખૂબ ઉપયોગી મનાય છે. કનોછાના ઔષધિ ઉપયોગની જો વાત કરવામાં આવે તો તેનો સર્વાંગ ઉપયોગી છે. તેમ છતાં તેના પાન, મૂળ અને બીજનો ઔષધમાં વિશેષ ઉપયોગ થાય છે. કનોછાના મૂળ પાણીમાં વાટી વાળાના સોજા ઉપર બાંધવાથી ખૂબ જ રાહત થાય છે, દુખાવો દૂર થાય છે. કનોછાના પાન ગડગુમડાં અને ન રૂજાતા ચાંદાઓ ઉપર બાંધવાથી ગૂમડાં અને ચાંદાઓ વહેલા મટે છે. કનોછાના પાનના ઉકાળાનો બાફ આપવાથી માથાનો દુખાવો દૂર થાય છે અને કફ દૂર થાય છે. કનોછાના પાન મોઢામાં ચાવી રાખવાથી મુખરોગ મટે છે અને જો મોઢું આવી ગયું હોય તો પણ થોડી જ વારમાં તમને રાહત થાય છે. કનોછાના પાનનો રસ દહીંમાં નાખી પીવાથી હરસની પીડા શાંત થાય છે. હરસમાં એ ખૂબ જ ફાયદો કરનાર છે. કનોછાના પાનનો રસ નાળિયેર પાણીમાં એક ચમચી નાખી થોડો સમય નિયમિત પીવાથી પેશાબની બળતરા દૂર થાય છે અને પથરી મટે છે. જે લોકોને ઉનાળામાં પેશાબમાં બળતરા થતી હોય તેણે ખરેખર આ પ્રયોગ કરવા લાયક છે. કનોછાના પાનનો રસ મધ સાથે લેવાથી પિત્ત વિકાર અને પ્રમેહ દૂર થાય છે. કનોછાના બીજ પૌષ્ટિક ગણાય છે અને અનેક પૌષ્ટિક પાકોમાં તેને ઉમેરવામાં આવે છે. આમ કનોછાનો છોડ ભલે હોય અડબાવ પણ ઉપયોગી તો છે જ, પરંતુ તેનો પ્રમાણસર અને વૈદ્યની સલાહ અનુસાર ઉપયોગ કરવો જોઈએ. અને તમે આ કનોછાનો છોડ જે જોઈ રહ્યા છો તે બરાબર ઓળખી લેજો અને અત્યારે પણ મોટે ભાગે જ્યાં પાણી ભરાઈ રહેતું હોય એવી જગ્યામાં તમને આ છોડ જોવા મળી જશે.
તો મિત્રો, આજે આપણે આ બકરાટા એટલે કે કનોછાના છોડ વિશે માહિતી મેળવી. બકરાટો એને એ માટે જ કહે કે બકરા એને ખૂબ ખાય. પણ મિત્રો, હું તમને એક સલાહ આપું છું કે જે પ્રાણીઓ એટલે કે ટૂંકમાં ઢોર ઢાખર જે વનસ્પતિ ખાતા હોય અને એ વધારે ખાતા હોય તો સમજી લેવાનું કે એ વનસ્પતિ બેસ્ટ છે અને એ ખરેખર ઉપયોગી પણ છે. તો આને બકરાટો એ માટે જ કહેતા હશે કે આને બકરા બહુ ખાય, એ આપણે આગળ જોયું. અને એવું એને બીજા કોઈ ઢોર ઢાખરને તમે ખવડાવો તો પણ દૂધ વધે. તો આવી આ અગત્યની વનસ્પતિ છે અને એ આપણે ખેતરમાં નેદ રૂપે પણ જોવા મળી જાય છે. તો આવી અગત્યની માહિતી આપ મેળવતા રહો. અને હા, લાઈક તો બને હો, તો ફટાફટ લાઈક કરો. અને આપણું સૂત્ર છે, યાદ છે ને, કે મારું સ્વાસ્થ્ય મારા હાથમાં. તો મિત્રો, તમારું સ્વાસ્થ્ય જાળવો. અને હા, આવતા મંગળવારે ફરી આપણે નવી વનસ્પતિ લઈને આવશું. ત્યાં સુધી રજા આપશો. નારાયણભાઈના જય શ્રી કૃષ્ણ.